મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયો. અત્યારે વાગી જશે 8. મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી થઈ જશે મિત્રો. માતાજીની દીવાબત્તી મારા ભાઈને કરી દીધી છે. ફક્ત ને ફક્ત આપણે ચા નાસ્તો કરવાનો બાકી છે. બાકી તો મિત્રો, આજે જ હશે. આપણે ખબર હોય તો કાલના વિડીયોમાં તમે બધું જોયું છે કે આપણી ક્ષણ ભાગવાનું ચાલુ હતું. તો મિત્રો, એ ક્ષણ બધી કમ્પ્લીટ દાટી દીધી છે. તો અત્યારે વહેલા સવારે ભૂપતજી આવ્યા છે છ મજૂર લઈને રિક્ષામાં. તો ડીગીએ રિક્ષામાં બેસી જાય, ભાઈએ રિક્ષામાં બેસી જાય, એમ કરી અને છ મજૂર બધા એરંડા ચોપવા જતો રહેશે. અમારી બાજુ એરંડા કે તમારી બાજુ કદાચ દિવેલા કહેતા હોય. તો 4 વાગ્યાનો નંબર થાય એટલે વહેલા ચોપવા જાય છે. અને આપણે જવાનું છે મિત્રો નવી ચેનલના શૂટિંગમાં. અમારી કંપની બહાર આવીને ઊભી રહી છે, પણ આપણે લેટ પડ્યા છે દરરોજની જેમ. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી લઈએ. ચા નાસ્તો આવી ગયો છે આપણો. અને ચા નાસ્તો કરીને હવે સીધા જ જઈએ શૂટિંગમાં. શૂટિંગમાં જઈને મુલાકાત કરીએ. બાકી તો મિત્રો, ડીગી બેન ખેતરમાં છે, પણ એવાનો નાસ્તો લઈને જશું બધાનો, એટલે ડીગીની એ મુલાકાત કરીશું. તો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 9 અને આવી જશે અલ્કેશના ઘેર શૂટિંગમાં. અને શૂટિંગની ચર્ચા વિચારણા બધી મસ્ત પૂરી થઈ જાય સ્ટોરીની, કે ભાઈ આમ આમ કરવાનું, આમ આમ કરવાનું. બાકી જો મોમોજી શીખવાડે જાય છે અને રાજુ કાકોને જેવાનો કટ ચાલુ થાય છે, નોમનું બધું સેટિંગ કરે છે. એમ રાજુ કાકો જો બાયણામાં જેમ આવશે. મિત્રો, મસ્ત બન્યા રહો. એકાદ કટ બતાવીએ. બાકી ઈંડા ચોપવાનું ચાલુ છે, તો જલ્દીથી જલ્દી શૂટિંગ પૂરું કરી દઈએ અને પછી જઈએ ખેતરમાં. ચા નાસ્તો લઈને જવાનું છે, ડીગીને લેવા જવાનું છે. તો મિત્રો, બન્યા રહેજો. તો મિત્રો, શૂટિંગ ચાલુ હતું ને અરે ભાઈ મારા ઉપર ચડી ગયા હતા, તે પકડી પાડ્યા છે મેં. મને તો વર રાખવી પડે. કદાચ ડૂચો ભરે, પણ બહુ કાયો થયેલો હોય ને તો ડૂચો ભરે, નકર ના ભરે. જો મેં તો પકડી પાડે, મારા શરીર ઉપર ચડી ગયો હતો. અને મને તો કોઈ થતું નહીં કશું. એ આપણે તો પેલું શું કહેવાય, ભગત આવે છે ને અધરું ચાકરું નહીં, એમ હું તો પકડી પાડું, મને કોઈ પેલું એ નહીં. બાકી તો જોઈ લે, આવું મૂકી દઈએ, એના રસ્તે જતું રહે, પાછું રિલીઝ કરી દઈએ. ભાગજા.
મારો ઓરજો પગલોય હગો તો લાવી જોણે હો. પ્લાનિંગ તો બનાવ્યું તું, પણ બધા પ્લાનિંગ ફેલ તો એવું લાગે છે. હું કહું મોસા ઢોરો પાસે નાખું તબેલાના હોમમાં, તે ભેંસો ભાળી અને પાછું કીધું જમીન વતાઈ, 5 વીઘા બીજી એક્સ્ટ્રા વતાઈ. હું મજૂરી કરવી પડશે, સોણ ભરવું પડશે. તોય મારો ઓરજો વેવાઈ તો કે મારા તો ખરું ને, જેવું જોતું તેવું જ મળ્યું. સોનામાં સુગંધ મળી ગઈ કે મારે ગુગી ખરું ને બધું કોમ જ કરે છે. મેં કહ્યું મારે બેમો કોમ કે જોડકું હરખું જ છે, મન લાગે ભગવાનને આ જોડકું ઈચ્છી કમ્પ્લીટ કરીને જ મોકલ્યો હે, પણ ના, આ જોડકું તો થવા દેવું નહીં. ઓના માટે ગમે તે ખરું ને પ્લાનિંગ તો કરવું પડશે, નકર તો મારો ભાઈ ભેમો પહેણી ગયો ને તો હું જેવો ફરું છું ને એવો ફરી નહીં શકું. ઓને પહેણા માટે 5 લાખ રૂપિયા ખર્ચો કરવો પડશે, જમીનમાં ભાગ આલવો પડશે. આ ઢોર સી મને અડધો ઢોર માગે અને હું ચોયથી ચોય જવાનો કાયાનો રૂ નહીં.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 10 અને શૂટિંગમાં આપણા ભાગનો કટ હતો એ જલ્દી જલ્દી પૂરો કરીને ઘેર આવી જઈએ છીએ અને ઓલરેડી 10:30 જેવા થઈ ગયા છે મિત્રો. તો જેમ બને એમ ફટોફટ જલ્દીથી જવું પડશે ખેતરમાં ચા નાસ્તો લે, કારણ કે મજૂર આવે છે અને ઓલરેડી આપણે લેટ થયા છીએ. તો મિત્રો, ફટોફટ ખેતરમાં જઈએ. ડીગી ખેતરમાં જઈ છે, બધાને ચા નાસ્તો હાલતા આવીએ. તો મિત્રો, ચા નાસ્તો લઈને ખેતરમાં પહોંચી જઈએ છીએ. ડીગુ માર પણ આવી ગયું છે. બકુ કરજે પહેલાં, બકુ તો કરી. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. હું ખેતરમાં આવ્યો છું ઈંડા છોપા. પપ્પા ચા લઈને નાસ્તો લઈને અમે આવ્યો, નાસ્તો લઈને ડીન્યો લઈને જાય છે. મિત્રો, આપણે લેટ પડી જાય. એરંડા ચોપાઈ જાય બધા ચારે ચાર વીઘા અને આપણે મોડું થઈ ગયું. અને હવે બધા નાસ્તો કરાવી દઈએ. નાસ્તો કરાવીને મળીએ. દીકુ, ટાટા કરી દેજે, ટાટા કરી દે. તાર નાસ્તો કરવાનો. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો કરાવી દીધો બધાને અને પાછું થોડું ઘણું ચોપવાનું રહી ગયું છે, તો એટલે એટલું ચોપી નાખ્યું. બાકી મારું બંને ચાલ લીધી છે તો પોટલીઓ લઈ જવાનું થાય તો લઈએ અને એકો લાવવાનો ઘેર, તો આજે એક કામ પોટલીઓ લેતા આવશે. અને ડીગીએ ઘેર આવવા ના પાડે કે મારે તો રિક્ષામાં ઘેર આવવું. ડીગી આવવું? હા, હા, રિક્ષામાં આવવું? હા, હેળો તા. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11, 11 વાગ્યા 15 મિનિટ થઈ છે. સારની પોટલીઓ ખેતરમાંથી બધી ઘરે લાવી દીધી. એરંડા મસ્ત ચોપાઈ ગયા. ડીગીબેન રિક્ષામાં બેસીને ઘેર આવી ગયો, મજૂરીઓના ઘરે પહોંચી ગયો. અને મિત્રો, આપણો ટાઈમ થઈ ગયો છે મસ્ત જમવાનો. બાકી તો ઘરમાં સરસ જમવાનું રેડી થઈ ગયું છે. અને જમવામાં મિત્રો, આજે આપણે બનાવ્યું છે ગિલોડી અને બટાકાનું મિક્સ રસાવાળું શાક છે, ઘઉંની રોટલીઓ છે મિત્રો મસ્ત. બાકી સલાડ માટે મેં ડુંગળી કાપી અને લસણની ચટણી છે. સવારે મજૂરો માટે અમારે ખરું ને મજૂર આવે એવો નાસ્તો કરાવવો પડે, તો બાજરીના રોટલા ત્રણ હતા અને મરચું લઈ ગયા હતા, મતલબ કે લસણની ચટણી લઈ ગયા હતા. મજૂરોનો નાસ્તો કરાવીને ચા પીવડાવ્યો અને હવે થોડી ઘણી ચટણી વધી છે તો આપણે લઈને બેસી જઈએ છીએ. તો મિત્રો, ફટોફટ મસ્ત જમી લઈએ. ડીગીબેન ફોન જોવામાં બીજી થઈ જશે, તો ડીગીબેન તો હાલ નહીં બોલે. બાકી તો સીધી જ મુલાકાત કરીએ જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં, તો બન્યા રહેજો.
તળાવમાં ભરાઈ ગયું પાણી નહીં જાય પછી તળાવમાં છે.
પેલા નેડીએ લઈ જવાનું.
છે ને ઈ પાહો રસ્તો ના મળે.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 2 અને આવી જઈએ છીએ મસ્ત શૂટિંગમાં. તમે જોયું, પાછળ ઊંટ લારી હતી, પણ બળદનું બનાવ્યું છે. લારી છે અને બળદ છે, તો એમાં બેસીને આખી ટીમના બધા સભ્યો આટલા ખેતરમાં આવે છે શૂટિંગ કરવા માટે. અમારી ઓગળી રે એટલે દેખો છે મોકા કોની, બાકી લારી આટલે છે. અને હવે મિત્રો, શૂટિંગની શરૂઆત કરી છે. એક બે કટ પૂરા થયા, તો મસ્ત વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. સરસ કોમેડીવાળો વિડીયો છે, મજા આવશે. અને એકાદ કટ પછી તમને બતાવીએ.
પાછી ટોશો બેઠી કાઢી છે ને પણ.
આયા બેઠી નાખ્યો છે કપા જો.
પણ આપણા બાજુમાં તો જીવણિયાનું હેતર હલ્યા, અને જીવણીયો રોજ એકો લઈને હેતર નહીં આવતો?
એકો લઈને આવે છે ને જીવણીઓ.
તો વાયકન તો બીજા કોઈનો બળજો ના આવે જીવણિયા સિવાય.
આ જોજો, આવાને કપાવાની પડી છે પણ.
એ મુસાર!
અમાય લે અમાય.
એ સરપંચ, હમણાં ચા હજુ આવ્યો નહીં, હજુ વાર છે.
અરે ચા તેલ લેવા જો અમાય પેલા હોય અમાય.
અરે નાસ્તો આવશે એટલે બોલાયો, શાંતિથી કોમ કરવા દો.
અરે તારો નાસ્તો પૂંછડામાં પહેરી ગયો વાયકન આય કે મૂર્ખા.
હું કોમ છે?
તારું કોમ છે વય.
આ જોજો, આ હોબળો છે.
મને કોઈ કોમ કરવા નહીં દેતું.
આ જો સાધન જેલું છે કદાચ જો મોય.
એ ઊંધું ગાલીને હું ખોતર ખોતર કરે છે હેતરમાં?
અરે સરપંચ, આરો જબર થઈ ગયો છે.
અરે એ જીવણિયા, આળો તેલ લેવા જો પેલા વાત ખબર માર મોમો વાત કરી હે.
હા, અરે કયો તાણું હભર્યું કે?
આ કપા કને બેઠાયા છે?
હા.
આ તો રોપ રોપ.
નહીં દેખાતા ઓય, ચશ્મા ના આયા હોય તો કઢાઈ નાખ પછી. જો પેલો હોઠો જોજે અને આ હોઠો જોજે અને આ હોઠો.
આ સરપંચ ગમે તે કોકને બટક્યા છે, મારા તો કોઈ બટકોણા નહીં.
હાલે વાયકન હું આથી આવ્યો છે.
તો મિત્રો, અત્યારે 4 વાગ્યા અને 15 મિનિટ થઈ છે. આવું બધું શૂટિંગ પૂરું કરી અને ઘરે આવ્યા છીએ મિત્રો. બાકી જો મુન્યા ડીકી, આમાં વાત કહું, ચા પીધો? ચા પીધો? ચા પીધો? ગોડા, ચા પીધો? નાસ્તો કર્યો? નાસ્તો કરવાનો હો. લ્યો, તો મિત્રો, આપણે નાસ્તો લઈ લીધો છે, ચા લઈ લીધી છે. ડીગી માટે પીકું લાયા તા છે. હજુ પીકું તારું ભાઈ બતાવજે. પેલું પડ્યું, પેલું રહ્યું પાછળ.
અને મુન્યા માટે મમરા લાવ્યા હતા, તો પેલા પડ્યા. બે છોકરોને પડીકો લાવી આલ્યો છે. તો મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી મળીએ મિત્રો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 6 અને મસ્ત ધુવાળો ચાલુ કર્યો છે અને ભેંસોને બધું કેરવા માંડ્યું છે, એટલે સારો ધુવાળો કરી દઈએ, બાકી તાપ તાપ થઈ જાય છે મિત્રો. નરેશનો છોકરો આવ્યો તો શાળામાં ઘેર જતો હતો, તો આપણો બળદેવને પણ મોકલાવી દીધો છે. પાછો કાલ ચાલ લે ને એટલે પોટલીઓ અને સાર બધું લઈને ઘેર આવશે. તો અમે સીધા દૂધ ભરાવાના ટાઈમે જઈને મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 6:30. એ ડીગુ, એ ડીગુ, તો નહીં આમાં જ હોય ભાઈ. થેલો ભરાઈને છોકરો તૈયાર થઈ ગયો છે. બાકી તો મિત્રો, ભેંસો મસ્ત દોવાઈ જાય છે. ટાઈમે થઈ ગયો છે ડેરીનો, તો ફટોફટ દૂધ ભરાઈ જઈએ. રિંકેશ શિવાની કાણ કોઈની પૂરવાનું ચાલુ કર્યું છે, મતલબ કે ઘરનું પૂરણ ચાલુ કર્યું છે. ઘેર છે, જેસીબી આવી ગયું, જોઈ લો મિત્રો. તો હવે જઈએ આપણે દૂધ ભરાવા અને દૂધ ભરાઈને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8. મસ્ત ગામમાંથી ઘેર આવી જઈએ છીએ દૂધ બૂધ ભરાઈ. અને મિત્રો, આજે જવાનું છે આપણે નાઇટનું શૂટિંગ કરવા માટે, કારણ કે જોગમાયા ટાઈગરમાં આપણે નાઇટનું શૂટિંગ કરવાનું છે. આપણે દેશી પખાતી મંડળી જે બે છે ને, નરકો ને કોહા જોડ્યો ને ગરબીઓ ગાવાની, છંદ ને દોહા ને એવું બધું. બાકી તો મિત્રો, જમવાનું ઘરમાં રેડી થઈ ગયું છે અને આપણે જંત્રાલ જવાનું છે, મંડળી બોલાવી છે. તો મંડળીનું થોડું ઘણું શૂટિંગ કરશું તો આપણે તમને બતાવીશું. બાકી તો જમવામાં ફટોફટ જમી લઈએ અને જમ્યા પછી નીકળીએ શૂટિંગમાં. અને જમવામાં મિત્રો, આજે આપણે બનાવ્યું છે ડુંગળીનું અને સેવનું મસ્ત શાક છે મિત્રો. થોડું ઘણું મરચું પડ્યું છે, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા અને દૂધ છે. તો ફટોફટ મસ્ત જમી લઈએ અને જમીન પછી સીધી મુલાકાત કરીએ મિત્રો નાઇટના શૂટિંગમાં. મિત્રો, વાગ્યા છે 9 અને મસ્ત કપડો વપડો ચેન્જ કરી શૂટિંગની શરૂઆત કરીએ છીએ જય ગોગા હોટલથી. મિત્રો, હોટલમાં બાબુજીનું શૂટિંગ બતાવવાનું છે, તો આટલા બાબુજી તૈયાર થઈને બેઠા. બાકી સમોગા કોઈ રેડી થઈ ગયા, ટીમના બધા સભ્યો આવી ગયા છે, અમુક સપોર્ટરો છે આપણા ટીમના, તો એ મિત્રો પણ આવી ગયા છે. અને મોય બાબુજીવાનો કટ ચાલુ થાય છે, જીવનલાલ બેવાનો જગ્યા સેટ કરીએ છીએ હજી તો, જોઈ લે. તો મિત્રો, પછી મસ્ત એકાદ કટ તમને બતાવીએ.
ये मुर्गी मुझे हर दिन।
જોયું જીવણિયા?
ના બોરે જીવન મારે જય પાર્વતીઓ કેવરો.
વાહ બાપુ વાહ.
લોબી તારી ડાળ વળલો લે.
ઓય જીવણિયા, જોયું? જીવણિયાનો મૂસો વાયરો.
તો મિત્રો, અત્યારે બીજા દિવસના વાગ્યા છે સવારના 8 અને આવો આપણે ઉઠ્યા છીએ. રાત્રે લગભગ આપણે 12-1 વાગે ઘેર આવ્યા હતા મિત્રો. નાચી નાચીને થાકે ખૂબ લાગ્યો હતો, તો પછી એડિટિંગ કરવાના અત્યારે તો અત્યારે મોર્નિંગમાં ઉઠી અને હવે એડિટિંગ કર્યું. બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. વિડીયો કેવો લાગ્યો જરા કમેન્ટ કરી દેજો. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો હા, આપણી યુટ્યુબ ફેમિલી 9000 થવાની તૈયારીમાં છે, તો મિત્રો જલ્દીથી જલ્દી 10,000 સબસ્ક્રાઈબર પૂરા કરાવી દો, જેથી તમને આખી ફેમિલી અંગાથી મુલાકાત કરાવી દઈએ. અને આવા નવા વિડીયો મિત્રો જોવા માટે બન્યા રહેજો. બાકી તો આવતીકાલે ફરી મળીશું એક નવા વિલોગ સાથે. જય માતાજી, જય Shri Krishna, good night, sorry good morning, જય જોગણીમા.